જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. સૌ પ્રથમ તો આપણા શહીદ વીર ક્રાંતિકારી વીરોને નમન. પૂર્વ વક્તાઓએ જે પણ વાતો કરી, આપણા સમાજના હક અધિકારો, જળ જંગલ જમીન વિશે ખૂબ સરસ. હવે હું જે વાત કરવા જઈ રહ્યો છું કે આપણે આ દેશના મૂળ માલિક, આદિવાસી એટલે આપણે આ દેશના મૂળ માલિક. કેવા માલિક? આ દેશના આપણે એવા માલિક છીએ કે જ્યાંના વડાપ્રધાન બોમ્બેથી દુબઈ અંડર વોટર ટ્રેનની શરૂઆત કરવા જઈ રહ્યા હતા. એ દેશના આપણે મૂળ માલિક છીએ. આપણે એ દેશના મૂળ માલિક છીએ જ્યાં બુલેટ ટ્રેન ચાલુ થવા જઈ રહી છે, વંદે ભારત ટ્રેન શરૂ થઈ ગઈ છે, છતાં આપણો આદિવાસી એનો લાભ લઈ શકતો નથી. નર્મદાનું પાણી કચ્છ સુધી ગયું, પણ મૂળ માલિકને પાણી મળ્યું નથી. આપણે એ માલિક છીએ કે જ્યાં ગામે ગામ સરકારી હોસ્પિટલો છે, પણ આપણી સારવાર ખાનગી હોસ્પિટલોમાં થાય છે. આપણે એ માલિક છીએ. આપણે એ માલિક છીએ કે આપણા ગામે ગામ દારૂના અડ્ડાઓ ચાલે છે અને આપણા ગૃહમંત્રી કહી રહ્યા છે કે એક પણ ચમરબંધીને, એક પણ બુટલેગરને છોડવામાં આવશે નહીં. આપણે એ દેશના માલિક છીએ. આપણે એ દેશના માલિક છીએ કે જ્યાં આપણું જળ આપણું નથી રહ્યું, જંગલ આપણું નથી રહ્યું, જમીન આપણી નથી રહી. તો આપણે કેવા માલિક? આપણે માલિક કહેવાઈએ ખરા? એક પણ હક અધિકાર આપણને પૂરતો મળતો નથી. આપણા આદિવાસીઓ હક અધિકાર કોને સમજે છે? કે જે 2 કિલો ખાંડ, 1 કિલો મીઠું, 1 લીટર તેલ મળે એને આપણે હક અધિકાર ગણીએ છીએ. બરાબર ને? બાકી આપણને અનામતમાં કેટલા ટકા નોકરી મળે છે, અનામત શું છે, આપણને કયા હક અધિકારો, આપણા હક અધિકારો કોને કહેવાય એના વિશે કોઈ જાણકારી નથી. આજે દાહોદ જિલ્લાની વાત કરીએ તો દાહોદ જિલ્લામાં એક પણ એવું ગામ બતાવો કે જ્યાં દારૂ ના મળતો હોય.
આપણા મંત્રી સાહેબ, ભીલ સમાજ લગ્ન પંચના અધ્યક્ષ કુબેરભાઈ ડિંડોર, જેઓ ભીલ સમાજ પંચના અધ્યક્ષ છે, એ દહેજ વિશે બોલે છે, ડીજે વિશે બોલે છે, પણ દારૂ વિશે ક્યારે બોલતા નથી. હું સ્થાનિક તંત્રને પણ ચેલેન્જ કરું છું કે તમને જો ખબર ના પડતી હોય કે ગામે ગામ કેટલા દારૂના અડ્ડા ચાલે છે તો મને પૂછો, હું લિસ્ટ આપવા તૈયાર છું. ફતેપુરા તાલુકામાં મેં જાતે સર્વે કરેલું છે, 700+ દારૂના અડ્ડાઓ ચાલે છે. એટલે પોલીસ તંત્ર જો અહીં સાંભળતું હોય તો હું એમને ખુલ્લી ચેલેન્જ કરું છું કે તમારી પાસે લિસ્ટ ના હોય તો હું આપવા તૈયાર છું. હર્ષ સંઘવીને પણ હું આ સ્ટેજના માધ્યમથી જણાવવા માંગુ છું કે અમારા દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં જો તમારે ચમરબંધીઓ, બુટલેગરો અને ગુનાખોરોને જો સજા આપવી જ હોય ને પકડવા જ હોય, એમનો નાશ કરવો હોય તો મારો કોન્ટેક્ટ કરો, હું લિસ્ટ આપીશ. એટલે ખાલી મોટી મોટી વાતો કરવાની શિક્ષણની, પાણીની અને નોકરીની, તો એ વ્યર્થ છે. ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ કરવું પડે. અને અમારા ફતેપુરા તાલુકાના ઘણા શિક્ષકોની એવી માંગ છે કે કચ્છ જિલ્લામાં જો શિક્ષકોની ભરતી થતી હોય જિલ્લા પૂરતી, કે ત્યાંના સ્થાનિક શિક્ષકોને જ એમના માટે ભરતી થતી હોય, તો હું શિક્ષણ મંત્રીને પણ કહેવા માંગુ છું કે દાહોદ જિલ્લો શિક્ષણમાં અતિ પછાત છે, તો અહીંયા પણ એ ભરતી થવી જોઈએ. અને જે વિજ્ઞાન અને ગણિતના જે શિક્ષકોની અત્યારે જે ભરતી થઈ, એમાં જે 14% અનામત આદિવાસીનું હોવું જોઈએ એની જગ્યાએ 7% જેટલું જ અનામત મળ્યું છે. જે 1500 શિક્ષકોની ભરતીની અંદર 260 જેટલા શિક્ષકોને, આદિવાસી શિક્ષકોના ભરતી થવી જોઈએ, એની જગ્યાએ ફક્ત 160 જેટલા શિક્ષકોની ભરતી થઈ છે. તો આ